Abadasa તાલુકાની વાત કરીએ તો Abadasa તાલુકાના અનેક ગામોની બાજુમાં બનાવેલા રેલવેના અંડરગ્રાઉન્ડ પુલમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય તેવી શક્યતાઓ છે. જી હા, Abadasa તાલુકાના અનેક વિસ્તારમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે એવી કોઈ પણ જાતની સુવિધા નથી. અમુક પુલોમાં સાતથી આઠ ઇંચના નાના હોલ રાખવામાં આવેલ છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે નહીં એવી શક્યતા છે. આ પુલમાં અંદાજે પાંચથી સાત ફૂટ પાણી ભરાય છે તો ત્યારે તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ થઈ જશે. અનેક ગામોના આવવા જવાના રસ્તા જે છે તે બંધ થઈ જશે. અમુક કોન્ટ્રાક્ટરનું સંપર્ક સાધતા તેમણે જણાવ્યું છે કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવેલ છે. વધુમાં કોન્ટ્રાક્ટર હોય તે એમણે જણાવ્યું છે કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે અને આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે પાણી નિકાલ માટે મોટા પાઇપો નાખવામાં આવે અને આ બાબતે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સગ્ર થતા એ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. હાલથી જ આવી હાલાકી જોવા મળી રહી છે તો પછી ચોમાસામાં શું થશે, અનેક સવાલો સર્જાઈ રહ્યા છે.